સબસ્ક્રાઇબ કરો અમારી news ચેનલને અને બેલ આઇકોન ક્લિક કરવાનું ભૂલતા નહીં.
સુરતના સરથાણા વિસ્તારમાં મહાનગરપાલિકા દ્વારા કૃત્રિમ તળાવમાં શ્રીજીની પ્રતિમાના વિસર્જનની હાલમાં ચાલી રહેલી પ્રક્રિયા વિશે વરાછા ઝોન એના ચીફ દ્વારા માહિતી આપવામાં આવી. અંદાજિત 350 જેટલા વ્યક્તિઓનો સ્ટાફ મૂકવામાં આવ્યો છે. 250 નાની પ્રતિમાઓનું વિસર્જન કરવામાં આવ્યું છે.
મારું નામ મનીષ વાઘાણી, આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ, રાષ્ટ્રીય બજરંગ દળ, દક્ષિણ ગુજરાત પ્રાંત મહામંત્રી.
કયો વિસ્તાર છે અને કેવી વ્યવસ્થા છે?
આ વિસ્તાર યોગી ચોક વિસ્તાર છે અને અહીંયા આપણે Surat મહાનગરપાલિકાએ કૃત્રિમ તળાવનો આપણે મૂર્તિ વિસર્જનનો અહીંયા કાર્યક્રમ રાખેલો છે.
કેવા પ્રકારની વ્યવસ્થાઓ છે?
અહીંયા વ્યવસ્થા અત્યારે ફર્સ્ટ ક્લાસ છે, પણ આપણે જે આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ, રાષ્ટ્રીય બધા હિન્દુ ગરિમા, હિન્દુઓના દેવી દેવતાઓની મૂર્તિનું વિસર્જન જે કરવામાં આવે છે વિઘ્નહર્તા દેવનું, તે મૂર્તિઓનું સુપરિચય સારી રીતે એનું વિસર્જન થાય એવી અમારી લોકોની માંગ છે. અને અમે જે આ ત્રણ જગ્યાએ કૃત્રિમ તળાવ વરાછા રોડની અંદર છે, તો એ ત્રણે ત્રણ કૃત્રિમ તળાવમાં આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદના આવા મંડપ નાખી અને કાર્યકર્તાઓ, નવા કાર્યકર્તા જોઈન્ટ થાય અને ગણપતિ દાદાનો જે સ્થાપન જે લોકો કર્યું છે એ વિઘ્નહર્તા દેવને જે પધરાવા અહીંયા આવે છે મૂર્તિને, તો એ લોકોને પણ ઉત્સાહ વધે એની હાટુ થઈને અહીંયા આપણે મંડપ નાખેલો છે.
શું મેસેજ આપવા માંગો છો લોકો?
આપણો એક જ મેસેજ છે કે જે આપણે લોકમાન્ય તિલકજીએ જે આપણે રાષ્ટ્રને સરવળ જે આઝાદી દેવડાવવા માટે જે સરવળ ઉપાડી હતી, એવી જ રીતે અત્યારે જે ઉડતા પંજાબની જગ્યાએ અત્યારે ઉડતા ગુજરાત જે થઈ રહ્યું છે, ડ્રગ્સ અત્યારે લેરમ છે, પાનના ગલ્લામાં જેમ પાન માવો ખવાય છે એવી રીતે ડ્રગ્સ વેચાઈ રહ્યું છે. આજે ગણેશ ભક્તોને અમે એવો મેસેજ આપવા માંગીએ છીએ કે યુવાધન અત્યારે જે બરબાદીના રાસ્તે જઈ રહ્યું છે એને જ એટલે રાષ્ટ્ર સનાતનના માર્ગે વળે એવી અમે મેસેજ આપવા માંગીએ છીએ.
ઉત્તમ ભાલાળા છે, આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદની મહામંત્રીની જવાબદારી છે સરથાણા પ્રખંડમાં.
આજરોજ વિસર્જનનો સમય છે, શું તમારી સેવા, શું સેવા
આજનો આપણો જે વિસર્જનનો દિવસ છે, તો આજે અમે આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ તરફથી સરથાણા પ્રખંડની અંદર અમે આ મંડપ નાખ્યો છે, તો બંદોબસ્તની સેવા આપીએ છીએ, પ્લસ જે કંઈ અવ્યવસ્થા ન થાય તેનું ખાસ ધ્યાન રાખીએ છીએ અને police સંસ્થાના મદદરૂપ થઈ એવું કંઈ અમે કામ કરીએ છીએ.
કેટલા લોકો આજે તમારી સાથે જોડાયેલા છે?
અમારી સાથે અત્યારે 15થી 20 જણા અમારા સંસ્થાના કાર્યકર્તાઓ અને પદાધિકારીઓ જોડાયેલા છે.
સુરતમાં તમારી કેટલી ટીમ આવી ઉતરી છે?
આખા સુરતમાં અમારી 15થી 20 ટીમ એવી ઉતરેલી છે અલગ અલગ વિસ્તારમાં, અને કાર્યક્રમ બધા જ સફળ રીતે પૂર્ણ થાય છે આખા દિવસની અંદર, અને બંદોબસ્તની સેવા આપીએ છીએ, પ્લસ કોઈ અવ્યવસ્થા ના થાય તેનું ખાસ ધ્યાન રાખીએ છીએ.
નમસ્કાર મિત્રો, આજે જે ગણપતિ વિસર્જનનો દિવસ છે, અહીંયા વીટીનગર ખાતે કોર્પોરેશને કૃત્રિમ તળાવની વ્યવસ્થા કરી છે અને સરસ રીતે અહીંયા જે ગણપતિ વિસર્જન છે એનું કામ ચાલી રહ્યું છે. નાના મોટા પ્રોબ્લેમોના લીધે, થોડી અણસમજના લીધે અહીંયા જે કૃત્રિમ તળાવમાં જે કોર્પોરેશન અથવા કમિશનરની ગાઈડલાઇન મુજબ 5 ફૂટ નીચેની મૂર્તિ લઈને આવવાનું હતું, તો કોઈ માણસો અથવા તો ગણપતિ લઈ અને મોટી મૂર્તિ આવતા હતા લઈ તો એને અટકાવતા હતા. એની માટે સોલ્યુશન કર્યું, 5 5.5 ફૂટની મૂર્તિ અત્યારે રૂટિન ટાઈમમાં લઈ લેવી અને રાતના મોડા પછી વધારાની મોટી મૂર્તિ હશે એમને પણ લેવામાં આવશે, એટલે કોઈ વિવાદ નથી અને શાંતિથી ગણેશ વિસર્જનનું કામ ચાલી રહ્યું છે.
અત્યાર સુધી આશરે કેટલી મૂર્તિનું વિસર્જન થયું હશે?
એ ચોક્કસ આંકડો મારી પાસે નથી, પણ લગભગ 500થી વધારે મૂર્તિઓનું વિસર્જન થઈ ગયું છે વીટીનગર ખાતે.
સમગ્ર હિન્દુ સમાજની અંદર આજે કોઈ પણ શુભ કાર્યના શરૂઆતની અંદર જો કોઈનું પૂજન થતું હોય તો નિર્વિઘ્ન ગણેશજીનું છે. આજે ગુજરાતની પણ સમગ્ર ભારતની અંદર ગણેશ સ્થાપનાના પછી વિસર્જનના દિવસે હિન્દુ લોકો એમને ઘરે સ્થાપન કરેલા ગણપતિજીને છેલ્લા દિવસે પધરાવવા માટે અલગ અલગ વિસ્તારોમાં કોર્પોરેશન દ્વારા વ્યવસ્થા કરવામાં જે આવી છે એ જગ્યા ઉપર જઈને ગણપતિજીનું વિસર્જન કરી અને પોતાના ભાવના જે ભગવાન પ્રત્યેની આસ્થા હોય છે તેને પરિપૂર્ણ કરતા હોય છે. અને આ એક એવો તહેવાર છે કે સમગ્ર હિન્દુ સમાજના અનેક સંપ્રદાયો હોવા છતાં પણ આજના દિવસે બધા જ સંપ્રદાયો એક થઈને આ તહેવારને ખૂબ ધામધૂમથી ઉજવતા હોય છે.
હું ઝોનલ ચીફ વરાછા ઝોન એના અત્રે કૃત્રિમ તળાવ પર આપણે અત્રે ઉપસ્થિત છે અને કૃત્રિમ તળાવ પર આજે સવારથી ગણેશ પ્રતિમાઓનું વિસર્જનની કામગીરી ખૂબ જ સૌહાર્દપૂર્ણ અને ખૂબ જ શાંતિપૂર્વક રીતે અત્યારે ચાલુ છે. અત્યારે હું તમને કહું તો લગભગ 275 જેટલી નાની મૂર્તિઓનું વિસર્જન થઈ ચૂક્યું છે અને ખૂબ જ સારા police બંદોબસ્ત સાથે અને મહાનગરપાલિકાના પણ સ્ટાફ બી પૂરતી સંખ્યામાં અત્રે ઉપલબ્ધ છે અને લગભગ મારી જાણકારી મુજબ 350 જેવો સ્ટાફ આપણે અત્યારે ડિપ્લોય કર્યો છે. અને હાલમાં તો હું જરૂર કહીશ કે મૂર્તિઓની જે આવી રહી છે તેની સંખ્યા ઓછી છે, પરંતુ સમય જતાં લગભગ બપોરે 3 વાગ્યાથી એવું આશા છે કે મૂર્તિઓની સંખ્યામાં વધારો થશે. પરંતુ એ માટે આપણી વ્યવસ્થા સંપૂર્ણપણે છે. 2 હાઇડ્રા છે, પ્લેટફોર્મ છે, જરૂરી પ્રમાણની આઇસોલેશન વોર્ડની વ્યવસ્થા કરી છે. આઇસોલેશન વોર્ડમાં પણ ટ્રક્સ બી પૂરતી સંખ્યામાં રાખી છે, જેથી કરીને કૃત્રિમ તળાવમાં મૂર્તિઓનું વિસર્જન કરી અને ત્યારબાદ એને પ્રોપર રીતે અને એની માન મર્યાદા જળવાય તે મુજબ આપણે એમને વ્યવસ્થિત ટ્રકમાં ગોઠવી દઈએ કે જેથી કરીને જ્યારે એમનું ફાઇનલ અંતિમ વિસર્જન માટે એ તૈયાર થઈ શકે અને તે આવતીકાલે રાતથી એ એના હજીરા ખાતે અહીંથી રવાના થશે. બીજું કહું તો અત્રે અહીંયાથી police તરફથી પણ ખૂબ જ સારી વ્યવસ્થા આપી છે અને રસ્તા પર ટ્રાફિકની વ્યવસ્થા જળવાઈ રહે અને તમામ ગણેશ મંડળો ખૂબ જ શાંતિપૂર્વક આ તળાવ પાસેથી પસાર થઈ શકે અને મૂર્તિઓને અંદર તળાવમાં અમારા મહાનગરપાલિકાને સમર્પિત કરી એ લોકો પોતાના રસ્તે આગળ વધી રહ્યા છે, જે નોંધ લેવા જેવું છે.
આપણા વિસ્તારમાં કેટલા કૃત્રિમ તળાવની વ્યવસ્થા કરવામાં આવી છે?
આ વરાછા ઝોન એની વાત કરું તો અત્રે એક જ કૃત્રિમ તળાવ છે, એ આપણે TP 60 Puna વિસ્તારમાં છે અને આપણે જોઈ શકીએ છીએ કે અહીંયા એક WDSનો એક પ્લોટ છે, એની બાજુમાં કૃત્રિમ તળાવ આપણે દર વર્ષે અહીંયા બનાવીએ છીએ, એ જ લોકેશન પર આ વખતે પણ રાખ્યું છે.
Jamuna News, Surat.
Subscribe કરો અમારી news ચેનલને અને બેલ આઇકોન ક્લિક કરવાનું ભૂલતા નહીં.